આપણા જીવનમાં 10 ઘટના રોજની ઘટે, એવરી ડે 10 ઘટના ઘટે, તો એમાંથી તમે ક્યારેક માર્ક કરજો, એ 10 ઘટનામાંથી 6 ઘટના આપણને આનંદ આપનારી હોય અને 4 ઘટના જેવી હોય જે આપણને જરા હેરાન કરનારી હોય. પણ આપણું મન એ 6 ઘટના જે આનંદ આપનારી છે ને એમાં નહીં હોય, જે 4 ઘટના દુઃખ આપનારી છે ને એમાં જ રહેશે. ઓલો વીછીનો ડાબલો રહી ગયો છે યાર ખીચામાં, જે ડંખ માર્યા કરે છે. એ જરૂરી છે, વિચારોથી વિમુક્ત થવું જરૂરી છે. જ્યાં સુધી એ વિચારો આપણી પાસે છે ત્યાં સુધી કઈ માળા, કયો યજ્ઞ આપણને સુખી કરી શકવાનું? પુણ્ય આપશે, કર્મ સત્કાર્યમાં બદલાશે. હું આનંદની વાત કરું છું, રસની વાત કરું છું, બસ. इसलिए मैं कह दिया, आज मेरी व्यासपीठ ने एक निवेदन कर दिया कि ये katha यश के लिए नहीं है, जीवन के रस के लिए है। बस। રસ. ગોપીઓ કહે છે તપેલાનું જીવન છે તમારી katha. હવે મને કહો, અત્યાર સુધી તમને મેં યાદ ન અપાયું ત્યાં સુધી તમને તમારું શરીર પણ યાદ હતું નહીં. અને અહીંયા નીચે બેઠા છે, ગાડલા પર, સોફા પર બેઠા છે, ખુરશી પર બેઠા છે, પલોઠી વાળીને બેઠા છે, જેમ જે રીતે બેઠા છે એ રીતે શું તમે ઘરે આટલા એકાગ્ર એટલે કે આટલા કોન્સન્ટ્રેશનથી 3 કલાક બેસી શકો છો? નહીં ને. આ અમારા ચંદ્રિકાભાઈ છે, જો એને એટલી કમર દુખે, એને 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 સ્પોન્ડલાઇટિસ કે શું કહેવાય એ જ છે ને, એને ઓલું નસ દબાઈને બહુ દુખે. હા, કાલે જ મને જયેશભાઈ કહેતો હતો, એમનો દીકરો લાલો કાલે રાત્રે જ કહેતો હતો કે તમે જ્યાં સુધી માટુંગામાં છો ને ત્યાં સુધી એને કમર નહીં દુખે, જાઓ, ગેરંટી છે. હા, નહીં દુખે. આ દુખશે ક્યારે? 1 તારીખથી એમ કહેશે કે મને બહુ દુખે છે, નકર ડોક્ટરે બેસવાની ના પાડી છે. હા, કોન્સ્ટન્ટ 3-3 કલાક. કારણ શું છે? katha મળે તો શરીર પણ ભૂલાઈ જાય મારા વાલા. હા, katha મળે તો કુછ ભી નહીં રહેતા, કુછ ભી નહીં રહેતા, ન મન ન તન, કુછ નહીં રહેતા. એટલા માટે ગોપીઓ શબ્દ વાપરે છે, કવિ ભીરીડિતમ કલ્મષાપહમ.
કવિઓએ ગાયેલી, કવિઓએ વખાણેલી આ કથા છે. તપેલાનું જીવન છે. તપેલી, હા, સ્ત્રીવાચક હોય તો તપેલી અને પુરુષવાચક હોય તો તપેલો. હા, આપણે ત્યાં ગુજરાતી ભાષામાં બહુ આનંદ આવ્યો મનુ બાપા, ગુજરાતી ભાષામાં બહુ આનંદ આવે. જો નામ અને સ્વભાવ બે અલગ હોય, બે અલગ હોય, નામ અને સ્વભાવ. ચાખો તો લાગે ખારું, નામ નામ મીઠું. ચાખો તો લાગે ખારું, નામ મીઠું. હા, અડો તો લાગે ટાઢી ઠંડી, નામ તપેલી. લ્યો. હા, આપણે ત્યાં અમુક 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 ગુજરાતી શબ્દ, ગુજરાતી ભાષામાં બહુ આનંદ આવે. અડો તો લાગે ટાઢી ઠંડી, નામ તપેલી. ચાખો તો લાગે મીઠું, સ્વીટ, નામ બુરું. નામ બુરું. ચાખો તો લાગે મીઠું. તનસુખને ટીબી થયું અને મનસુખને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કર્યું છે. નામ સાથે કઈ લાગતું ઓળખતું? કવિ ભીડીતમ કલ્મષાપહમ. એટલે મન વચન અને કર્મથી અથવા તો પોતાની તમામ ઇન્દ્રિયો દ્વારા જે કથામૃતનું રસપાન કર્યા કરે એનું નામ ગોપી. આ ભાવ જ્યાં હૃદયમાં જન્મે ત્યાં કૃષ્ણ દોડીને જાય. હા, બીજું ગોપી શબ્દની એક ઓર વ્યાખ્યા છે. ગોપી એટલે પાછો એકવાર કહી દઉં, આ વ્યાખ્યાઓ કરું એ પહેલા પાછો એકવાર ચોખવટ કરી દઉં, આ સ્ત્રી પુરુષના સંબંધમાં નથી, આ ભાવના સંબંધમાં છે. સ્ત્રીમાં આ ભાવ જન્મે તો સ્ત્રી ગોપી અને પુરુષમાં આ ભાવ જન્મે તો પુરુષ ગોપી. બીજી વ્યાખ્યા, મન વચન અને કર્મથી જે સર્વદા ઈશ્વરનું જ કાર્ય કરે એનું નામ ગોપી. વિચારવાની ઈચ્છા થાય તો કૃષ્ણનું જ વિચારે, બોલવાની ઈચ્છા થાય તો ભગવાન કૃષ્ણનું જ નામ બોલે. હા, કઈ કાર્ય કરવાની ઈચ્છા થાય તો ભગવાનનું જ કાર્ય કરે. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી એમ કહેતા કે ભગવાનની સેવા કરો ને ત્યારે સામગ્રી પોતાની હાથે બનાવો. આપણે શું બજારમાંથી લાવીને ધરાવી દઈએ છીએ? નહીં, જગતગુરુ વલ્લભાચાર્યજી, એમાં તો પુષ્ટિ સંપ્રદાય અને બાળ ભાવે પરમાત્માની સેવા થાય.
જગતગુરુ એમ કહેતા, એટલે કે વલ્લભાચાર્યજી એમ કહેતા કે જ્યારે પરમાત્મા સંબંધી કંઈ પણ કરવાની ઈચ્છા થાય ત્યારે સામગ્રી પોતે બનાવો અને પોતે ધરાવો. દાખલા તરીકે ભગવાનને પુષ્પની માળા પહેરાવવાની ઈચ્છા થાય તો પોતે ફૂલ ચૂંટવા જાઓ, ઘરે લાવો, એને માળામાં પરોવો અને પછી પરમાત્માને પહેરાવો. બહારથી તૈયાર ન લઈ આવો. એનો અર્થ એવું નથી કે આ કોઈના હાથનું અડેલું ન પહેરાવાય ને, એ ભાવ નથી. તમારે ભગવાનને ખીર ધરાવવાની ઈચ્છા થાય કે પેંડા ધરાવવાની ઈચ્છા થાય તો પોતે મહેનત કરીને બનાવો અને પછી પરમાત્માને ધરાવો. એનો અર્થ એમ નથી કે બીજાના હાથનું અડેલું પરમાત્મા ખાય નહીં. નહીં, ભાવ ઈ છે કે ભગવત સંબંધી તમે કંઈક પણ કરવા જાઓ એટલે જો તમને ભગવાનને પેંડા ધરાવવાની ઈચ્છા થઈ અને તમે પેંડા ઘરે બનાવ્યા તો જેટલો સમય પેંડાને બનતા લાગશે ને એટલા સમય સુધી તમારું મન ઈશ્વરના ચરણમાં રહેશે. હા, પુષ્પની માળા આપણે પરમાત્માને લાવીને પહેરાવીએ, ફૂલ ચૂંટવા જઈએ તો શું કામ? બોલે કૃષ્ણ માટે લેવા જાઉં છું. ઘરે લાવીએ, ધોઈએ, શું કામ? બોલે પરમાત્માને મારે ચડાવવા છે, એની માળા પહેરાવીએ. તો જ્યાં સુધી એ પુષ્પની માળા બને નહીં અને પરમાત્માને આપણે ધરાવીએ નહીં ત્યાં સુધી આપણી તમામ ઇન્દ્રિયો ઈશ્વરના ચરણમાં હોય. એટલા માટે જગતગુરુ કહે છે કે જે કંઈ પણ ધરાવવું હોય પોતે બનાવો. હા, મન વચન અને કર્મથી જે ઈશ્વરને સમર્પિત છે. વિચારવાની ઈચ્છા થાય તો ઈશ્વરનું જ વિચારે, બોલવાની ઈચ્છા થાય તો ઈશ્વરનું જ બોલે, અને કંઈક કાર્ય કરવાની ઈચ્છા થાય તો ઈશ્વરનું જ કાર્ય કરે. એનું નામ છે ગોપી.